વિદ્યાકુંજ-વિદ્યાદીપ ગ્રુપ પ્રેરિત દિવ્ય પથ માનવતાની મહેક ટ્રસ્ટ સંચાલિત પ્રમુખ સ્વામી સ્મૃતિ વિદ્યા મંદિર ફરતી શાળા લોકાર્પણ સમારોહ આગામી ચૌદમી તારીખે યોજાવાનો છે. તે પહેલાં પત્રકાર પરિષદ કરવામાં આવી હતી, ત્યારે હરતી ફરતી શાળા કેવી છે તેની મુલાકાત પણ જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલે લીધી હતી. મિત્રો, ફરી પાછું મને અભ્યાસ કરવાનો કે ભણવાનું મન થઈ ગયું છે કે એકડે એકથી ફરી પાછો હું ભણવાની શરૂઆત કરું, એટલા માટે કે આ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો આ કોઈ મોટી સ્કૂલ નથી, પરંતુ એક હરતી ફરતી સ્કૂલ અને બસ છે. આ બસની અંદર ખૂબ જ સુંદર મજાનો ક્લાસ બનાવવામાં આવ્યો છે, ફ્લોરોસેન્ટ કલર, જે રંગબેરંગી કલર નાના બાળકોને આંખમાં વસી જાય તેવા આ બેન્ચીસ છે અને એક બેન્ચીસ પર બે વ્યક્તિ, જેમાં બત્રીસ વિદ્યાર્થીઓ આમાં બેસી શકશે. આવો જે પ્રેરણા જે છે મહેશભાઈ પટેલ, આપણે મહેશભાઈ પટેલને મળીએ કે તેઓ શું કહેવા માગે છે. નમસ્કાર મહેશભાઈ, ખરેખર તમે આ બસ એવી બનાવી છે કે મને ફરી પાછું એમ થાય કે હું અભ્યાસ કરવા બેસી જાઉં.
નમસ્કાર, Thank you. મને આનંદ છે કે તમારો જે આ વિચાર છે એ આવતીકાલે બાળકો પણ આવું જ બોલશે કે દરરોજ સવારે હું વહેલા ઉઠી જાઉં અને તૈયાર થઈને બસ આવવાની રાહ જોઉં, એવી કન્ડિશન અમારી ઊભી થશે એવો મને વિશ્વાસ છે.
મહેશભાઈ, અચાનક જ આ આટલો સરસ સુંદર મજાનો વિચાર કેવી રીતે આવ્યો આપને?
એના માટે હું મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી મહોત્સવ હતી હતો અને એ મહોત્સવમાં હું સેવામાં ન જઈ શક્યો ત્યારે પંદર ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી મેં એક સંકલ્પ કરેલો કે દરરોજ મારે પાંચ પરિવાર જે ફૂટપાથ પર રહે છે એની સાથે વિતાવવા, બે કલાક એ કરવા, સાથે સાથે એમની સાથે ભોજન લેવું, એમને કીટ આપવી અને જેના પગમાં ચંપલને ચંપલ આપવા.
હા હા
ત્યારે આ મહિના દરમિયાન મેં જે કર્યું અને એનાથી મને એક સંકલ્પ થયો, મને વિચાર આવ્યો કે હું આ એ આજ આ લોકોના બાળકોને શિક્ષણ આપીને એમને આ પેઢીમાંથી બહાર કાઢવા છે. કારણ કે મેં જોયું કે બાળકના જન્મ થતાં ફૂટપાથ પર જોયો છે, એટલે જન્મ અને મરણ ફૂટપાથ પર જ એમનું વીતે છે એવું પેઢીગત મેં સાંભળ્યું પણ છે. અને એટલા કારણે જો એને સામાજિકતા, એની માનસિકતા બદલવી હોય, એની વિચારધારા બદલવી હોય તો બાળકોને શિક્ષણ આપવું પડશે. અને એ વિચારે મારે મેં નક્કી કર્યું કે મારે એવી સ્કૂલ શરૂ કરવી જે બસમાં હરતી ફરતી શાળા હોય, બાળક એમાં આવીને બેસે, ભણીને પાછું એને મૂકી જગ્યા મૂકી દઈએ.
મહેશભાઈ, આ બસમાં શું શું સુવિધા રાખવામાં આવી?
આ બસમાં તમે જોઈ શકો છો કે બેસવાની વ્યવસ્થા જે ક્લાસરૂમમાં બેન્ચ હોય છે, અહીંયા કલરફુલ બેન્ચ છે, ફ્લોરેસન કલરની બેન્ચ છે. સાથે સાથે ટીવી, જેમાં આધુનિક શિક્ષણની સાથે એને મનોરંજન મળે એવા પિક્ચર્સ બતાવીને સાંસ્કૃતિકતા પણ એને એ કરી શકાય અને એ એવા પ્રયત્નો સાથે અમે અનેક પ્રકારની પ્રવૃત્તિ કરી શકાય એવા સાધનો પણ ઉપલબ્ધ કર્યા છે. તમે તમે જોઈ શકો, ગરમી ન લાગે તે માટે પંખાની સુવિધા પણ અમે ઉપલબ્ધ કરી છે.
અને ગરમી ન થાય એના માટે પંખા
ભલે એ બાળકો ફૂટપાથ પર રહે છે, એને પંખો નથી, પણ મારી શાળામાં બેસશે ત્યારે એને પંખાની પણ સુવિધા મળે એ અમારો
અને વિશાળ બ્લેકબોર્ડ પણ રાખવામાં આવ્યું છે.
બ્લેકબોર્ડ પણ રાખવામાં આવ્યું છે.
બીજું ખાસ કરીને આ બસની અંદર વિશેષતા જે અત્યારે થઈ રહી છે, અત્યારે આ પહેલી બસનું જે ચૌદમી તારીખે લોકાર્પણ થવા જઈ રહ્યું છે, હવે આના પછી કેટલી બસનું આપ આયોજન છે?
હમ અમારો પહેલો આ પ્રયાસ રાંદેર અડાજણમાં છે. એની સાથે આવનાર છ મહિનામાં મારો સંકલ્પ છે જ કે સુરતના નવે નવ ઝોનમાં અમારે આ બસ શરૂ કરવી છે.
બરોબર.
કુલ નવ ઝોન છે સુરતના એવું જાણ્યું છે, તો નવે નવ ઝોનમાં બસ શરૂ થાય અને તમામ વિસ્તારના બાળકોને આવી એક બસ મળે અને અમે એમને સારું શિક્ષણ આપી શકીએ એ અમારો સંકલ્પ છે.
આમાં જે આર્થિક જે જે છે એ કેવી રીતે ઉપાડશો આપ?
આર્થિક, જ્યારે મેં સંકલ્પ કર્યો ત્યારે આર્થિક વિચારણા મેં બિલકુલ કરી નહોતી, મારી પાસે એવી શક્તિ પણ નહોતી, પરંતુ મારી પાસે જે પીઠબળ હતું અને એમાં ખાસ કરીને જ્યારે મેં સંકલ્પ કર્યો કે મારે બસ શરૂ કરવી, તેના ત્રણ ચાર દિવસમાં જ મને શ્રેયમ એજ્યુકેશન જે શ્રેયમ ટ્રસ્ટ છે એના શિરીષભાઈ કાપડિયા મુલાકાતે આવે છે. પહેલી વારની મુલાકાત, આટલા વર્ષોમાં પહેલી વારનો દસ મિનિટનો પરિચય અને બસની વાત સાંભળી ત્યારે એમણે મને કહ્યું કે બસની સેવા મારા તરફથી, અને એવું પણ ડિક્લેર કર્યું એમણે કે જે મહિને ખર્ચ આવે છે એ પણ દર મહિને હું આપીશ, એવું પણ એમણે નક્કી કર્યું છે. પરંતુ એ ખર્ચ મારા કેટલાય મિત્રો આપવા માટે કહ્યું છે, એટલે મેં કહ્યું કે જ્યારે જરૂર પડશે ત્યારે તમારી પાસે લઈશ. અને મારા સ્કૂલના જે વિદ્યાકુંજ અને વિદ્યાર્થીના ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ છે, એમણે પણ કહ્યું છે કે જે કંઈક કરવું પડે એ આપણે કરીશું.
શરૂઆત કયા વિસ્તારમાંથી થશે?
રાંદેર અડાજણ વિસ્તારમાંથી શરૂઆત કરી છે વિચરતી જાતિના બાળકોના
કે વિચરતી જાતિના બાળકો છે તે કેટલા વર્ષથી શરૂઆત બાળકોની?
બાળકોના પાંચ વર્ષથી ઉંમરથી લઈને પંદર વર્ષ સુધીના જે બાળકો છે એને અક્ષર જ્ઞાન આપીને, જો મોટી ઉંમરના હશે તો મેં ગૃહ ઉદ્યોગ શીખવીને ગૃહ ઉદ્યોગ પણ આપીશું.
અચ્છા, આમાં ભોજનની વ્યવસ્થા થશે કે ફક્ત?
નાસ્તા ભોજનની વ્યવસ્થા બધું સાથે કમ્પ્લીટ.
બીજું વિશેષમાં શું કહેવા માગો છો?
બસ વિશેષમાં એટલું જ કહેવા માગું તમામ લોકોને કે આવો એક નમ્ર પ્રયાસ થાય કે જે ગરીબ વર્ગના બાળકો છે એને શિક્ષણ આપવું હોય, આપવું જોઈએ. જો તમારી શક્તિ તમારા બાળકને ભણાવવાની હોય તો એકાદ બાળકને વધારે ભણાવવાની શક્તિ કરીને જો ગરીબ બાળક દેખાય તો એનો હાથ પકડજો. બસ એટલું જ મારે કહેવું છે.
મિત્રો, આ હતા પ્રેરણાદાયક મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ વિદ્યાદીપ ગ્રુપ પ્રેરિત પ્રમુખ સ્વામી વિદ્યા મંદિર. ખૂબ જ સુંદર મજાનું અહીંયા આ બસની વ્યવસ્થા કરવામાં આવી છે અને હરતી ફરતી બસ છે. આ અત્યારે અડાજણ રાંદેર વિસ્તારમાં ફરશે. હજુ પણ કહી રહ્યા છે કે અલગ અલગ ઝોનમાં કદાચ નવ બસનું પણ આયોજન થશે. જે ટ્વેન્ટી ફોર ન્યૂઝ માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન હર્ષદ સેઠા સાથે surat.